તો VADNAGARમાં દુષિત પાણીથી પ્રજા પરેશાન. પીવા માટે અપાતું પાણી દૂષિત અને દુર્ગંધવાળું હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. 2 દિવસથી પીવાનું પાણી દૂષિત મળતું હોવાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે નાગરિકોએ આ મામલે નગરપાલિકાને જાણ કરી હોવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. તો આ પાણીનો ઉપયોગ કરવાના કારણે સ્થાનિક ડેરીમાં છાશ પણ બગડી ગઈ છે. છાશમાં પણ દુર્ગંધ આવતા છાશ ફેંકી દેવામાં આવી છે. સ્થાનિક નાગરિકોએ રોગચાળો ફાટી નીકળવાની પણ આશંકા વ્યક્ત કરી છે. તો VADNAGARમાં દૂષિત પાણીથી પ્રજા અત્યારે પરેશાન થઈ રહી છે. પીવા માટે અપાતું પાણી દૂષિત અને દુર્ગંધવાળું હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. નાગરિકોએ આ મામલે નગરપાલિકાને જાણ કરી હોવા છતાં પરિણામ અત્યારે શૂન્ય જોવા મળી રહ્યું છે. ત્યારે સ્થાનિકો દ્વારા એવો પણ ભય વ્યક્ત કરવામાં આવ્યો છે કે રોગચાળો ફાટી નીકળવાની આશંકા તેઓએ વ્યક્ત કરી છે.
શું નામ કાકા તમારું?
ગોવિંદભાઈ મીઠાલાલ પટેલ.
શું રજૂઆત છે તમારી?
આ એક તો 2-3 દિવસથી પાણીનું એટલું બધું ખરાબ આવે છે તો લોકોને બાપડાનો કોલેરા જેવું થઈ જાય અને ઉલટીઓ થાય અને બીમાર પડે એવું બધું એકદમ ખરાબ પાણી આવે છે.
કેટલા દિવસથી પાણી ખરાબ આવે છે?
2 દિવસથી આ તો આવે જ છે.
એટલે આખા ગામમાં ખરાબ આવે છે કે તમારા એરિયામાં એકલા જ?
લગભગ બધા આખા ગામમાં.
રાજુભાઈ, શું કરવા તમે ડેરીમાં?
નોકરી કરી.
એ શું રજૂઆત છે તમારી?
100 લીટર દૂધ બગડી ગયું, છાશ બગડી ગયું.
એટલે શેના કારણે બગડી ગયું?
પાણીના કારણે.
અને કેટલા દિવસથી પાણીની કમ્પ્લેન છે આ?
3 દિવસથી.
તમારું
ચૌધરી ગોલાબિયા ગેરાજભાઈ.
શું રજૂઆત હતી ગાડાભાઈ તમારી?
પાણી ખરાબ આવે છે, દૂધ બગડી ગયું.
કેટલા દિવસથી ખરાબ આવે છે?
3 દિવસથી.
અને તમારું દૂધ છાશની શું રજૂ, એટલે કે એટલી છાશ બગડી, કેટલું દૂધ બગડી ગયું પાણીના કારણે?
છાશ બગડી ગઈ છે. 40 લીટર છાશ બગડી, 100 લીટર દૂધ બગડી ગયું.
4 લીટર છાશ અને 100 લીટર દૂધ.